તો મોરબી જિલ્લામાં લોખંડના સળિયાની ચોરી કરતા તસ્કરો ઝડપાઈ ગયા છે. ત્યારે સામખિયાળીથી અમદાવાદ જતા ટ્રકમાંથી આ લોખંડની ચોરી થતી હતી. ત્યારે ટ્રક ડ્રાઈવરો લોખંડ ભરેલ ટ્રકમાંથી કરતા હતા ચોરી. ત્યારે હળવદ પોલીસની ટીમે બાતમીને આધારે લોખંડની ચોરી ઝડપી પાડી. હળવદના શક્તિનગર ગામની સીમમાંથી આ લોખંડની ચોરીને ઝડપી પાડી છે. ત્યારે કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ પણ પોલીસે કબજે લીધો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મોરબીમાંથી લોખંડની ચોરી ઝડપાઈ છે, જેમાં લોખંડના સળિયાની ચોરી કરતા તસ્કરો ઝડપાઈ ગયા છે. ત્યારે સામખિયાળીથી અમદાવાદ જતા ટ્રકમાંથી લોખંડની ચોરી થતી હતી. ત્યારે ટ્રક ડ્રાઈવરો લોખંડ ભરેલ ટ્રકમાંથી કરતા હતા ચોરી. ત્યારે હળવદ પોલીસની ટીમે બાતમીને આધારે આ લોખંડની ચોરીને ઝડપી પાડી છે. ત્યારે હળવદના શક્તિનગર ગામની સીમમાંથી આ લોખંડની ચોરી ઝડપાઈ છે. ત્યારે કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ પણ કબજે લીધો છે.